પાટણના પાલીસાણા ગામે મોબાઈલ ચોરને ગામ લોકોએ ઝડપી વીડિયો viral કર્યો હોવાનું સામે આવ્યું છે. ગામ લોકોએ મોબાઈલ ચોરીમાં ઝડપાયેલ ઇસમને લીમડાના ઝાડ સાથે બાંધી પૂછપરછ કરાવી હતી, ત્યારે આ ઝડપાયેલ મોબાઈલ ચોરે ચોંકાવનારી કબૂલાત કરી હતી, જેમાં ઝડપાયેલા ચોરે મોબાઈલ ચોરવા માટે બે હજાર રૂપિયા પાટણ જિલ્લા પોલીસને હપ્તો આપતો હોવાનું તેણે જણાવ્યું હતું. ત્યારે મોબાઈલ ચોરની કબૂલાતથી પાટણ જિલ્લા પોલીસનો અસલી ચહેરો સામે આવ્યો હોવાનું જણાઈ આવ્યું છે. તો ચોરીમાં ઝડપાયેલ આરોપીનું નામ અજય રાવળ હોવાનું સામે આવ્યું છે, જ્યારે મોબાઈલ ચોરીના ગુનામાં રંગુજી ઠાકોર નામનો ઈસમ પણ સામેલ હોવાનું ઝડપાયેલ આરોપીએ કબૂલ્યું હતું. ત્યારે આ બંને રીઢા મોબાઈલ ચોર પાલીસાણા ગામના વતની હોવાનું આરોપીએ જણાવ્યું હતું. ત્યારે બે હજારનો હપ્તો આપો અને મોબાઈલ ચોરીનું લાયસન્સ મેળવો તે પાટણ જિલ્લા પોલીસનું કદાચ ચોરો માટેનું હોઈ શકે છે આ સૂત્ર. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.